Welcome back. નજર કરીએ અન્ય સમાચારો પર. અમેરિકાના ગન કલ્ચરની જેમ હવે ભારતમાં પણ શાળાઓમાં ભણતા બાળકોમાં ગુનાકીય પ્રવૃત્તિઓનું પ્રમાણ વધતું જઈ રહ્યું છે, જે ખરેખર ચિંતાજનક બાબત છે. અગાઉ અમદાવાદના ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં એક વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થી પર હુમલો કરતા એ વિદ્યાર્થીનું કરુણ મોત નીપજ્યું હતું અને હવે તેના જેવી જ એક ઘટના અમદાવાદમાં ફરી બનતા બનતા રહી ગઈ. મણિનગર વિસ્તારમાં આવેલી દુર્ગા સ્કૂલમાં ધોરણ 6માં અભ્યાસ કરતા અને એક જ બેન્ચ પર સાથે બેસતા એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની પાણીની બોટલમાં ડામરની ગોળીઓ નાખી દીધી, જેને કારણે વિદ્યાર્થીની તબિયત લથડી અને તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો. સવાલ એ થાય છે કે આટલા નાના બાળકોમાં બદલાની ભાવના આટલી તીવ્ર કેમ બનતી જાય છે? આવો જોઈએ આ ખાસ અહેવાલ.
વિદ્યાર્થીઓમાં વધી રહી છે બદલાની ભાવના. અમદાવાદની દુર્ગા સ્કૂલમાં વિદ્યાર્થીએ લીધો બદલો. અન્ય વિદ્યાર્થીની પાણીની બોટલમાં નાખી ડામરની ગોળી. વિદ્યાર્થીની તબિયત લથડતા હોસ્પિટલ ખસેડાયો. ક્લાસરૂમના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. વિદ્યાર્થી પાસે ડામરની ગોળી કેવી રીતે આવી? અમદાવાદની દુર્ગા સ્કૂલે ડીઈઓને જાણ ન કરતા નોટિસ. બાળકોમાં બદલાના બીજ કોણ રોપી રહ્યું છે? અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલી દુર્ગા સ્કૂલમાં એક ચોંકાવનારી ઘટના બની છે. ધોરણ 6ના વિદ્યાર્થી રિસેસ દરમિયાન બીજા વિદ્યાર્થીની પાણીની બોટલમાં ડામરની ગોળી ભેળવી દીધી હોવાનો આરોપ છે. પાણી પીધા પછી વિદ્યાર્થીની તબિયત લથડતા તેને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવો પડ્યો હતો. આ ઘટનાએ શાળા પરિસરમાં વિદ્યાર્થીઓની સલામતી અંગે ગંભીર ચિંતાઓ ઊભી કરી છે. સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો વચ્ચે સામાન્ય બોલાચાલી પણ હવે ગંભીર બની જાય એવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે.
આ પ્રાથમિક વિભાગમાં ધોરણ 6માં અભ્યાસ કરતા વિદ્યાર્થી હશે અને 23 તારીખને બુધવારે જ્યારે 4 વાગ્યાની રિસેસ પડી ત્યારે વિદ્યાર્થીઓ બહાર ગયા. એમાં આ બે વિદ્યાર્થીઓ વર્ગમાં હજી રિસેસમાંથી બહાર જતા પહેલાં એ વિદ્યાર્થીએ પોતાના ખિસ્સામાંથી એક ડામરની ગોળી જેવું કાઢી અને જે વિદ્યાર્થીની વોટર બેગ ત્યાં પડી હતી એ વોટર બેગની અંદર એણે ગોળી નાખેલી.
આ ઘટના ગયા મહિનાની 23 તારીખે સાંજે 4 વાગ્યાની આસપાસ રિસેસ બ્રેક દરમિયાન બની હોવાનું સામે આવ્યું છે. શાળાએ જણાવ્યા પ્રમાણે ઘટના પહેલા બંને વિદ્યાર્થીઓ સામાન્ય બાબતમાં બોલાચાલી થઈ હતી. આ પછી એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની પાણીની બોટલમાં ડામરની ગોળી ભેળવી દીધી હોવાનો આરોપ છે.
ભોગ બનનાર વિદ્યાર્થીએ જેવું બોટલમાંથી પાણી પીધું કે તુરંત જ તેને વિચિત્ર ગંધ આવતા તે અટકી ગયો હતો, પરંતુ ત્યાં સુધીમાં પાણી પેટમાં જવાથી શાળા સંચાલકોએ તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સ્કૂલ સંચાલકોએ આ બાબતે શંકાના આધારે ક્લાસરૂમના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા, જેમાં એક વિદ્યાર્થી છુપી રીતે બીજા વિદ્યાર્થીની બેગ પાસે જઈ તેની પાણીની બોટલમાં કેમિકલની ગોળીઓ નાખી રહ્યો હતો. આ દ્રશ્યો જોઈને સ્કૂલ મેનેજમેન્ટ અને વાલીઓ પણ સ્તબ્ધ થઈ ગયા હતા. જોકે આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારીને ઘટના અંગે તાત્કાલિક જાણ કરવાની હોય છે, પરંતુ આવી કોઈ બાબતે જાણ કરવામાં આવી નથી. 2 દિવસ પહેલા જ જાણ કરવામાં આવી હોવાનું ધ્યાન આવ્યું છે. માહિતી પ્રમાણે ગોળી ભેળવનાર વિદ્યાર્થીના પરિવારનો પતંગનો વ્યવસાય છે, જેને કારણે તેમના ઘરે સામાન્ય રીતે ડામરની ગોળી ઉપલબ્ધ હોય છે. ત્યારે વિદ્યાર્થી ઘરેથી ગોળી લઈ આવ્યો હશે એવું અનુમાન છે.
અમદાવાદની મણિનગરની એક શાળામાં એવી ઘટના બની હતી કે એ ઘટનાની તપાસ કરતા એવું જાણવા મળેલું કે એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની પાણીની બોટલમાં કોઈ ગોળી નાખેલ હતી અને બીજા વિદ્યાર્થીને ત્યારે સ્મેલ આવતા એમણે શિક્ષકને રજૂઆત કરી હતી. શિક્ષક તેને તરત જ ડૉક્ટર પાસે લઈ ગયા હતા અને ડૉક્ટરે તપાસતા વિદ્યાર્થી તંદુરસ્ત ગયા હતો. બીજા દિવસે શાળામાં બાળક વિદ્યાર્થી છે એ નિયમિત અભ્યાસ અર્થે પણ આવે છે અને આ ઘટનાની જાણ થતાં સદર શાળાના સંચાલક અને આચાર્યને પાસેથી ખુલાસો શિક્ષણાધિકારી દ્વારા માગવામાં આવ્યો છે.
કે દુર્ગા વિદ્યાલયની અંદર 28મી તારીખે, એટલે કે લગભગ એક સપ્તાહ પહેલાં, ધોરણ 6માં એક જ પાટલી પર બેસનારા બે વિદ્યાર્થીઓ જે છે એમના વચ્ચે એક બાબત બની હતી, જેને ધ્યાને લઈ એક બાળકે બીજા બાળકની બોટલમાં જે છે કોઈ ઝેરી કે કેમિકલ, ઝેર કે કેમિકલ એવું કોઈ નહીં, પરંતુ એક ડામરની ગોળી હોય એવું અત્યારે પ્રાથમિક તારણમાં બહાર આવ્યું છે. એટલે વર્તમાનપત્રમાં ઝેર નાખવામાં આવ્યું તે બાબતોને અહીંયાથી અમે એને દૂર કરીએ છીએ. બીજું કે આ બાબતના પ્રાથમિક અહેવાલો અમે મંગાવી લીધા છે. શાળાને શોકોઝ નોટિસ આપી છે.
આ ઘટનાએ ફરી એકવાર બાળકોમાં વધતી જતી બદલાની ભાવનાની વૃત્તિને લઈને ચિંતા ઊભી કરી છે. અહીં એ યાદ રાખવું રહ્યું કે ગયા વર્ષે અમદાવાદના જ ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં એક વિદ્યાર્થી અન્ય વિદ્યાર્થીને ધારદાર સાધન મારી દીધું હતું, જેને કારણે તે વિદ્યાર્થીનું મોત થયું. આવી બીજી પણ અનેક ઘટનાઓ ગુજરાતના અલગ અલગ શહેરોમાં સામે આવતી રહે છે. ત્યારે સવાલ એ થાય છે કે બાળકોમાં બદલાની ભાવના કેમ વધી રહી છે? શું તેની પાછળ સ્માર્ટફોન અને ઇન્ટરનેટ જવાબદાર છે કે બીજું કશું?
અમદાવાદમાં એક લાલ બત્તી સમાન એક કિસ્સો જે સામે આવ્યો હતો અને તે દ્વારા સ્કૂલ દ્વારા તે કિસ્સાને દબાવી દેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. અને આપણે જે શ્રી દુર્ગા જે સ્કૂલ છે તેની મણિનગર જે વિસ્તારમાં શ્રી દુર્ગા જે સ્કૂલ આવેલી છે ત્યાં ઊભા છે અને અત્યારે જે રીતના જે એક વિદ્યાર્થી હતો અને અન્ય વિદ્યાર્થીની બોટલમાં જે એવું પદાર્થ જે નાખી દેવામાં આવતું હતું અને તે પદાર્થના કારણે તેની રિએક્શન અને તેનો જીવ પણ જઈ શકે તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. પરંતુ તે વિદ્યાર્થીએ તે પાણી પીધું ન હતું. જે અંદર સ્મેલ આવતી હતી તેના સતર્કતાને લઈને તે વિદ્યાર્થીએ પાણી પીધું ન હતું અને પ્રિન્સિપલને જાણ કરતા પ્રિન્સિપલે સતર્કતા દર્શીને તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને ત્યાં પૂર્ણ રીતે ચેકઅપ કરવામાં આવ્યું હતું. અત્યારે તમે જે પાછળ જે તમે દ્રશ્યો જોશો તે આ સ્કૂલ છે અને તેની હદમાં અને સ્કૂલની અંદર જ એક ઘોડાને બાંધી રાખવામાં આવ્યો છે. શું ઘોડાને અહીંયા ભણવાની જરૂર છે? એક સ્કૂલની બીજી એક બેદરકારી પણ સામે આવી છે, કારણ કે અહીંયા જે ઘોડો બાંધી રાખવામાં આવ્યો છે, માલિકના પુત્ર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આનાથી શું પ્રોબ્લેમ થઈ શકે. અહીંયા જે ઘોડો જે બાંધી રાખવામાં આવે છે, માલિકના પુત્ર એવું કહે છે કે અહીંયાથી શું પ્રોબ્લેમ થઈ શકે આ ઘોડાથી, તો કાલે ઉઠીને કોઈ બીજું કોઈ વ્યક્તિ અહીંયા પોતાના પાલતુ શ્વાનને કે પાલતુ જે કોઈ પણ પ્રાણી હોય તેને લઈને આવશે તો માન્ય ગણશે સ્કૂલ? સ્કૂલની જે ઘણી બધી એવી ભૂલો છે, જે બેદરકારી છે, તે ઘણી સામે આવી રહી છે. કેમેરામેન ગૌતમ સાથે સ્મિત ઉપાધ્યાય.